રાજકોટ શહેરમાં બેફામ દોડતી સિટી બસના ચાલકે સોળ એપ્રિલે વધુ એક અકસ્માત સર્જ્યો છે, તેમાં નિર્દોષ લોકોના શરીર પરના બસના ટાયર ફરી વળતા કુલ ચાર લોકોના મોત નીપજ્યા છે. ત્યારે વિપક્ષ નેતા વસરામ સાગઠિયાએ ઘટના સ્થળે પહોંચી શાસકો ઉપર પ્રહાર કર્યા છે. રાજકોટ શહેરમાં બેફામ દોડતી સિટી બસના ચાલકે આજે સોળ એપ્રિલે વધુ એક અકસ્માત સર્જ્યો છે. રાજકોટના ઇન્દિરા સર્કલ નજીક ટ્રાફિક સિગ્નલમાં ખુલતાની સાથે જ પાછળથી જ માટેલા સાંધ માફક આવતી સિટી બસના ચાલકે એક સાથે બે રિક્ષા તેમજ પાંચથી છ જેટલા ટુ વ્હીલર વાહનોને અડફેટે લીધા હતા અને નિર્દોષ લોકોના શરીર પર બસના ટાયર ફરી વળતા કુલ ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે બસ ચાલક સહિત કુલ ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે વિપક્ષ નેતા વશરામ સાગઠિયાએ ઘટના સ્થળે પહોંચી શાસકો ઉપર પ્રહાર કર્યા છે.
કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરતા પોતે કોર્પોરેશન પોતે ડ્રાઈવરોની નિમણૂક કરે છે. દારૂ પીવાની ટેવ વાળા ન હોય, જે અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ન હોય, આવા લોકોની નિમણૂક કરવી જોઈએ અને રાજકોટનું હિત જળવાઈ રહેવું જોઈએ.
વસરામભાઈ, અનેકવાર અકસ્માત થયો, બીઆરટીએસમાં અકસ્માત થયો, સિટી બસમાં અકસ્માત થયો, આ જ બધા વાત કરે છે અને વિરોધ પક્ષે કઈ બોલતું નથી, અને જ્યારે પછી પરિસ્થિતિ જેમની એમ થઈ રહી છે.
રાજકોટમાં આપને બધાને ખબર છે, વિરોધ પક્ષનો અવાજ દબાવવામાં આવે છે, આપને બધાને જાણો છો. બોર્ડમાં આ પ્રશ્ન મેં ગઈ વખતે ઉઠાવ્યો હતો, એ પણ તમને ખબર છે. પરંતુ રાજકોટના નિર્ભર તંત્રે ભાજપના મિત્રો એક પણ વાત ભાજપની બોર્ડમાં કરવા દેતા નથી, એ પણ તમને ખબર છે. રાજકોટના ભાજપને ફક્ત ભ્રષ્ટાચાર કરવા સિવાય કશું નથી.
હવે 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 શું વિરોધ પક્ષ આ કેસમાં વિરોધ પક્ષ શું કરશે?
હવે શું કાર્યવાહી?
આમાં પહેલા તો અમે કાયદેસરની કાર્યવાહી માટે અમારા અમારા પ્રમુખ આવી રહ્યા એની સાથે જઈ અને કોર્પોરેશનના કમિશનરને આવેદનપત્ર આપી આ એજન્સી રદ કરાવી, કાયદેસરની ભરતી કરાવો અને લોકોને લોકોના હિત માટે કરવું જોઈએ, એ બધું કામ કરવું જોઈએ.
ડ્રાઈવર ક્યાંક ને ક્યાંક માવા છોડતા હોય છે, ક્યાંક ને ક્યાંક મોબાઈલમાં વાત કરતા હોય છે. આ અકસ્માતના સીસીટીવીમાં પણ મોબાઈલમાં વ્યસ્ત હોય તેવું સામે આવ્યું છે.
રાજકોટના અનક્વોલિફાઈડ ડ્રાઈવરો જે કંપનીએ ભરતી કરી છે એ કંપનીની ભૂલ છે. કંપનીએ પોતે સમજવું જોઈએ કે આ લોકોના જીવ આ લોકોના હાથમાં હોય છે. ડ્રાઈવર છે એના હાથમાં કેટલા લોકોના જીવ. એક જો આજે આપ જોયું કે બે ફક્ત બે એક મિનિટની અંદર ત્રણ લોકોના જીવ ગુમાવ્યા, એ કોની ભૂલ હતી? આ કંપનીની ભૂલ છે. રાજકોટના ભાજપના શાસકો એ લોકોને સાવરી રહ્યા છે, એની પાસેથી પૈસા લઈ ભ્રષ્ટાચાર કરી અને આવા લોકોની ભરતી કરે છે, એટલા માટે રાજકોટની આ પરિસ્થિતિ છે. અત્યારે અમે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપી આની સામે કાર્યવાહી કરવા કડક કાર્યવાહી કરશું. આ લોકો જેમ વાતો નહીં કરીએ, બધે એક એકને છોડવામાં નહીં આવે. ભાજપના કોઈ પણ મિત્રને પૂછશો, હવે અમે છોડશું નહીં. હવે આ સુધીમાં કોઈને પડ્યા છે તમે?
અમારો પ્રયત્ન એ રહેશે, પહેલા તો આ લોકોને સાંત્વના આપશે એના પરિવારજનોને, અને રાજકોટના ફરી આવો બનાવ ન બને એના માટે કમિશનરને આવેદનપત્ર આપશે.
કોર્પોરેશનનો એક પણ અધિકારી ડોકાયો નથી. વસરામભાઈ,
અધિકારી એટલા અધિકારી એટલા માટે નથી ડોકાતો, અધિકારીને ખબર છે કે અમારી ભૂલ છે અને પ્રજા છે ને મૂકશે ને એટલે મારની બીક નથી આવતા.
પણ અવારનવાર આવા બનાવો બનતા રહે છે તો કોઈ સ્પષ્ટ પગલાં શા માટે લેવામાં નથી આવી રહ્યા? આવા અવારનવાર એક બાદ એક પગલાં બનતા જ રહે છે, તો આનો એક ચોક્કસ પગલું શું?
બેન, આ છે ને ભ્રષ્ટાચારની વાત છે. ભ્રષ્ટાચાર બંધ થાય તો બધું બંધ થાય, પરંતુ ભ્રષ્ટાચાર બંધ કરવાના નથી, એટલે આવો પ્રયાસો ચાલુ રહેવાના.
વસરામભાઈ, મેયરને ફોન લગાવો, મ્યુનિસિપલ કમિશનરને ફોન લગાવો. જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે, એક પણ અધિકારી તસદી લેતો નથી.
અમારી માંગણી હશે કે અમુક એજના ઉમેદ ડ્રાઈવરો રાખશે. તમારી વાત સાથે હું સહમત છું કે એ કોર્પોરેશનને અમે લખિત પણ આપશું, આજે જ લખીને આપવાના છે, અત્યારે જ છે કે કમિશનરની જે આટલી આટલી ફરજો છે એ ફરજ પ્રમાણે ચાલે.
મ્યુનિસિપલ કમિશનરને આપ ફોન લગાડો. અત્યારે gujarat લાઈવ જોઈ રહ્યું છે તમામ ચેનલોમાં. મ્યુનિસિપલ કમિશનર ક્યાં છે, રાજકોટના મેયર ક્યાં છે, રાજકોટના સ્ટેન્ડિંગ ચેરમેન ક્યાં છે? એક વિપક્ષ નેતા તરીકે વસરામ સાગઠિયાને news કેપિટલ કહી રહ્યું છે કે મ્યુનિસિપલ કમિશનરને ફોન કરો. ત્રણ ત્રણ લોકોના મૃત્યુ થયા છે, ડેડ બોડી જ્યારે ઘટના સ્થળ પર હોય, પોલીસ લાઠીચાર્જ કરે છે, ત્યારે અત્યારે મ્યુનિસિપલ કમિશનરને વસરામ સાગઠિયા ફોન કર્યા છે, જે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. મ્યુનિસિપલ કમિશનરને વાત કરવામાં આવી રહી છે,
વધારે આવશે બાય.
સ્પીકર ઓન અત્યારે કરવામાં આવી રહ્યું છે અને મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાને ફોન લગાવવામાં આવી રહ્યો છે. મ્યુનિસિપલ કમિશનર છે તે ફોન ઉઠાવતા નથી. વસરામભાઈ, હવે મેયરને ફોન કરો, કારણ કે આજે રાજકોટ કોર્પોરેશનનું પાણી માપવું છે. આજે ત્રણ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે કાલે શું ત્રીસ લોકોના મૃત્યુ થશે? ત્યારે આ લોકો એસી ચેમ્બર છોડશે? સૌથી મોટો સવાલ આરએમસી ના અધિકારીઓ સામે અત્યારે આવી રહ્યો છે. હાલ એક પણ અધિકારી કે પદાધિકારી ફોન ઉપાડતા નથી. વિપક્ષ નેતા વસરામ સાગઠિયા સતત ફોન કરી રહ્યા છે, મ્યુનિસિપલ કમિશનરને ફોન કર્યો, હવે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાને ફોન કરવામાં આવી રહ્યો છે. આ છે રાજકોટની વરવી વાસ્તવિક વાસ્તવિકતા. જે પણ પ્રકારને જે નેતાઓ છે કે પદાધિકારીઓ છે, કોઈને તસદી લેવાની ખ્યાલ જ નથી. હાલ અત્યારે મેયર નયના પેઢડિયાને ફોન લગાડવામાં આવી રહ્યો છે, જે સ્ક્રીન ઉપર તમે દ્રશ્ય જોઈ રહ્યા છો. મેયર નયનાબેનને ફોન લગાડવામાં આવી રહ્યો છે.
રાજકોટ શહેર ડીસીપી ઝોન ટુ જગદીશ પાંગરાએ જણાવ્યું હતું કે રાજકોટ શહેરના ઇન્દિરા સર્કલ નજીક સિટી બસના ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો. જે સવારે નવ બાવન વાગ્યે ઇન્દિરા સર્કલથી યુનિવર્સિટી તરફ જતી સિટી બસના ચાલક દ્વારા ટ્રાફિક સિગ્નલ ખુલતા સમયે અકસ્માત સર્જ્યો હતો અને સાતથી આઠ જેટલા વાહનોને અડફેટ લીધા હતા. અકસ્માતના પગલે કુલ ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણથી ચાર લોકોને ઈજા પહોંચતા સારવારથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બસ ચાલક પણ ઇજાગ્રસ્ત થતા તેને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.
आज इंदिरा सर्कल पे एक फैटल एक्सीडेंट का बनाव बना है जिसमें तीन लोगों की डेथ हुई है और सिटी बस के थ्रू ये एक्सीडेंट आया। ऐसे हमारे पास में प्राथमिक इंफॉर्मेशन आई है। बाकी डिटेल्स जो है कि जिसकी डेथ हुई है वो अभी हमारे पास में नहीं मिली है, बट हमने सारी जितनी भी डेड बॉडीज है और इंजर्ड हैं उनको एम्बुलेंस के थ्रू में हॉस्पिटल जो है वो पहुंचा दिया है और एक उनके सामने ट्रैफिक जो है वो अड़चन ना रहे, ये हमारा प्रयास है।
कितना डेड हुआ?
थ्री तीन डेथ का हमारे पास में रिपोर्ट है और तीन इंजरी हुई है, ऐसा हमारे पास में अभी तक आया है।
વિકસિત ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બનતી crime ની ઘટનાઓને હવે શાંત ગુજરાતીઓનો ગુસ્સો ચરમસીમાએ છે. હોળીની રાત્રે અમદાવાદના વસ્ત્રાલમાં બનેલી ઘટના બાદ પોલીસ એક્શનમાં છે, પણ જાણે કે ગુનેગારોનું પેટનું પાણી પણ હલતું ન હોય તેમ એક બાદ એક પોલીસ સામે સવાલો ઊભા કરતી ઘટના બની રહી છે. રાજકોટમાં અકસ્માતમાં સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં બસ ચાલક દ્વારા સિગ્નલ ખુલતાની સાથે જ બસને આગળ હકારી અકસ્માત સર્જી નિર્દોષ લોકોને અડફેટે લેવામાં આવી હોવાનું સ્પષ્ટ જોઈ શકાય છે. પોલીસ દ્વારા એફએસએલ અને આરટીઓની મદદની લઈ મિકેનિકલ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.